નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Vadodara twenty four hours news channel. હવે જોઈએ અગત્યના સમાચાર. વડોદરા શહેરમાં આવેલ કુબેર ભવન ખાતે રોજે રોજ હજારોની સંખ્યામાં અવર જવર જોવા મળે છે, ત્યારે કુબેર ભવનનો ઉપરનો નવમો માળ જર્જરિત હાલતમાં જોવા મળ્યો હતો. સરકારી ફાઇલો પણ વરસાદી પાણીમાં પલળી ગઈ હતી. ઓફિસોમાં વરસાદી પાણી ભરાઈ ગયા હતા. ત્યારે વધુમાં સામાજિક કાર્યકર કમલેશ પરમાર દ્વારા જણાવવામાં આવ્યું હતું કે ગરીબ અને મધ્યમ વર્ગના લોકોને જર્જરિત મકાન, દુકાન હોય ત્યારે વડોદરા કોર્પોરેશન દ્વારા નિર્ભયતાની નોટિસ આપીને લાઇટ, પાણી, ડ્રેનેજ કાપવાની કામગીરી કરવામાં આવે છે અને સીલ મારવાની કાર્યવાહી કરવામાં આવે છે. ત્યારે કુબેર ભવનમાં સરકારી કચેરીઓમાં અધિકારીઓ અને કર્મચારીઓ પણ ભયના ઓઠા હેઠળ કામગીરી કરી રહ્યા છે. ત્યારે આ બિલ્ડિંગના પિલ્લર તેમજ સીલિંગનો કેટલોક ભાગ જર્જરિત હાલતમાં તાત્કાલિક ધોરણે આ તમામ ઓફિસ ખાલી કરીને સીલ મારવાની કાર્યવાહી હાથ ધરવામાં આવે તેવી માંગ કરી હતી.
ચોક્કસથી વડોદરા શહેરમાં આવેલ જે કુબેર ભવન ખાતે આજે નવમા માળે જાત તપાસ કરતા જોવા મળ્યું કે આખી જે બિલ્ડિંગ જે ઉપરનો છત છે, આખી જે કહેવાય છે કે જર્જરિત જોવા મળી, સળિયા દેખાય છે, સાથે જે પિલ્લરોની અંદર પણ તિરાડ પડી છે. એટલે કંઈક ને કંઈક જાનહાનિ ન થાય તેની ખાસ કરીને તકેદારી રાખવી જોઈએ. સાથે સાથે અહીંયા આગળ સરકારી અધિકારીઓ, સરકારી કર્મચારીઓ સાથે હજારોની સંખ્યામાં લોકોની અવરજવર હોય છે. સાથે જે કહેવાય છે કે લોકોની અવરજવર હોય ત્યારે તંત્રએ ખાસ કરીને ધ્યાન રાખવાની જરૂર છે, કારણ કે જ્યારે ગરીબ અને મધ્યમ વર્ગના લોકોને જ્યારે નિર્ભયતાની નોટિસ પાઠવવામાં આવે છે અને લાઇટ, પાણી, ડ્રેનેજ જે કાપવામાં આવતા હોય તો ખાસ કરીને વડોદરા શહેરના જવાબદાર વ્યક્તિશ્રીઓએ તાત્કાલિક ધોરણે આ બિલ્ડિંગને સીલ મારવી જોઈએ. સાથે સાથે આ કચેરીને સ્થળાંતર કરવું જોઈએ તેવી પણ અમારી ખાસ માંગણી છે.
જર્જરિત ઇમારતો ઘણી હતી અને સીલ મારવામાં આવ્યું છે અને આમાં કોઈ અનહોની થાય તો શું?
ચોક્કસથી જો કદાચ આની અંદર કોઈપણ જાતની દુર્ઘટના સર્જાશે તો તેની સંપૂર્ણ જવાબદારી લાગતા વળગતા જવાબદાર વ્યક્તિશ્રીની રહેશે. સાથે સાથે આ આ જે કચેરીઓની અંદર સરકારી પુરાવા પણ કેટલાક પલળી ગયેલી હાલતમાં જોવા મળે છે અને જે છત પરથી પાણી ટપકતું હોય એટલે ખાસ કરીને જે પણ અધિકારીઓએ, જવાબદાર વ્યક્તિશ્રીઓએ તંત્ર દ્વારા ચિંતા કરી અને વહેલામાં વહેલી તકે આ કચેરીને કોઈપણ જગ્યાએ ખસેડા ખસેડવા જોઈએ તેવી અમારી ખાસ માંગણી છે.
આપણો પરિચય.
પરમાર કમલેશ, સામાજિક કાર્યકર.